ગુજરાતમાં 182 ધારાસભ્યોમાંથી અત્યારે gopal italia Visavadarના ધારાસભ્ય ખૂબ ચર્ચામાં છે. આ ધારાસભ્ય ક્યારેક બાઇક લઈને નીકળી પડે છે તો ક્યારેક ખેતરોમાં આ મજૂરોના પાસે બેસી કામ કરે છે તો ક્યારેક ટ્રેક્ટર લઈને પણ નીકળી પડે છે. આ ધારાસભ્ય બાળકોના સાથે પણ બેસી જતા હોય છે, ક્યારેક જમીન પર પણ બેસી જતા હોય છે. અને આ ધારાસભ્ય આજે ગામમાં પહોંચ્યા હતા અને ત્યાં મહિલાઓના સાથે બેસી ગયા હતા અને જેના ફોટા પણ સામે આવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજકારણમાં તમારી જરૂરિયાતના આધારે દરેક બાબત છે તે નક્કી થતી હોય છે અને રાજ્યના લોકો અવારનવાર આરોપ પણ લગાવતા હોય છે કે ચૂંટણીના સમયે આ નેતા છે, આ નેતા દેખાતા હોય છે, પરંતુ ચૂંટણી જ્યારે તે જીતી જાય છે ત્યાર પછી આ નેતાને શોધવા માટે આ જે જનતા છે, આ જનતાએ અલગ અલગ જગ્યાએ જવું પડે છે, તેમને ફોન કરવા પડે છે. તેમ છતાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તે તેમની વાત કેટલાક કિસ્સામાં ગણગાડતા પણ નથી અને તેમના કામ પણ નથી કરતા. અને ગુજરાતમાં વર્તમાન સમયમાં જે 182 ધારાસભ્ય છે તેમાંથી ધારાસભ્ય gopal italia અત્યારે ચર્ચાનું કેન્દ્ર બનેલા છે. Visavadarની આ બેઠક જીત્યા ત્યારથી આ ગુજરાતના અલગ અલગ મત વિસ્તારમાં જ્યારે કોઈ તકલીફ પડે છે, જ્યારે કોઈ મામલો સામે આવે છે, જ્યારે જનતાના મુદ્દાનું નિરાકરણ નથી આવતું, તે સમયે એક શબ્દ સામે આવતો હોય છે કે હવે Visavadar વારી કરવી પડશે. અને આજ Visavadarના ધારાસભ્ય જે પ્રકારે જમીન પર ક્યારે બેસી જાય છે, ક્યારેક ખેતરોમાં જતા રહે છે, ક્યારેક બાઇક પણ ચલાવે છે અને લોકોના સાથે તેમના મત વિસ્તારમાં ગપાટા પણ મારતા હોય છે. આ ધારાસભ્ય જ્યારે સભા ગજવે છે તે સમયે તેમના વિરોધીઓ પર તે ચોક્કસ વરસતા હોય છે, પરંતુ તેમની સભામાં જે લોકો આવતા હોય છે તે તેમનું પેટ પકડી હસે છે, કેમ કે જે પ્રકારે તેમના તીખા પ્રહારો રહ્યા છે પરંતુ કટાક્ષ ભર્યા રહ્યા છે. થોડાક દિવસ પહેલા પણ આ ધારાસભ્ય વિધાનસભામાં જે ભાજપના ધારાસભ્યો છે તેમના પર કટાક્ષ કરતા પણ બોલ્યા હતા કે આ ભાજપના ધારાસભ્યો તેમના મત વિસ્તારમાં સિંગમ બનીને ફરે છે, પરંતુ તે વિધાનસભામાં ચિંગમ થઈ જાય છે તેમ કહી પણ તેમણે કટાક્ષ કર્યો હતો. અને અત્યારે આ ધારાસભ્ય તેમના મત વિસ્તારમાં ફરી રહ્યા છે, અલગ અલગ ગામોમાં લોકોને મળી રહ્યા છે અને આજે તેમના મત વિસ્તારમાં જ પહોંચ્યા હતા મોટી પિંડા ખાઈ ગામમાં. અને તે સમયે આ ધારાસભ્ય છે જ્યાં મહિલાઓ નીચે બેઠી હતી, ઓટલા પર બેઠી હતી, તેમના સાથે બેસી જાય છે, એક સામાન્ય વ્યક્તિના જેમ બેસી જાય છે, તેમના સાથે વાતો કરે છે, નાના બાળકોના જેમ હસે છે, ગપ્પા મારે છે. આ 182 ધારાસભ્યોમાંથી આ ધારાસભ્ય અત્યારે ચર્ચામાં છે. તેનું કારણ એક આ પણ છે, કેમ કે આ ધારાસભ્ય અત્યારે અલગ તરી આવે છે. જ્યારે કોઈ પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ બની જાય છે ત્યાર પછી મોટા ભાગે તે દેખાતા પણ નથી હોતા તેમના વિસ્તારમાં.
જાય કે નથી પણ જતા હોતા, પરંતુ આ Gopal Italiaનું વર્તમાન સમયમાં જે પ્રકારે જીત્યા પછીનું જે સ્વરૂપ સામે આવ્યું છે તે સતત ચર્ચા બટોરી રહ્યું છે અને મીડિયાનું હેડલાઇન પણ બની રહ્યું છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.